જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે ફરી એક તડકતા ભડકતા ભરતીના વિડીયોમાં. જોઈ શકો છો તમે મારી પાછળ કે Director General Border Security Force, અંદાજો આવી ગયો હશે કે બીએસએફમાં ભરતી બહાર પાડવામાં આવી છે. તો વિડીયો શરૂ કરતા પહેલા મિત્રો, જે પણ મિત્રો આ વિડીયોમાં નવા હોય તો તમામ મિત્રોને જણાવવાનું કે આપણી ફેસબુક આઈડીને ફોલો કરી લેજો, લાઇક કરજો અને જે પણ જરૂરીમંદ વ્યક્તિઓ હોય તે મિત્રો સુધી આ આપણો વિડીયો પહોંચાડજો, બરાબર છે? તો જોઈએ કે બીએસએફમાં એક મોટી ભરતી બહાર પાડવામાં આવી છે. ભરતીની વિષય વસ્તુ શું છે તે પહેલાં આપણે ચેક કરી લઈએ, તેમજ કયા કયા ટ્રેડમાં આ ભરતી બહાર પાડવામાં આવી છે, બરાબર? તો અહીંયા જો મિત્રો, પહેલાં કે Director General of Border Security Force, Government of India, central લેવલની ભરતી છે. ઇન્ડિયામાં ગમે તે તમે નોકરી લઈ શકો છો, બરાબર? તો online application are invite from eligible interested male અને ફિમેલ. મિત્રો, પુરુષો અને સ્ત્રીઓ બંને ફોર્મ ભરાવી શકે છે. આમાં બંને માટે જગ્યા બહાર પાડવામાં આવી છે, બરાબર છે? સિટીઝન ઓફ ઇન્ડિયા, બરાબર? અને ટોટલ વેકેન્સી છે ત્રણ હજાર પાંચસો અઠ્યાસી. કેટલી છે મિત્રો? ત્રણ હજાર પાંચસો અઠ્યાસી ટોટલ જગ્યાઓ બહાર પાડવામાં આવી છે બીએસએફમાં. ત્રણ હજાર ચારસો અને છ વેકેન્સીસ પુરુષો માટે છે અને ત્યારબાદ ફિમેલ કેન્ડિડેટ્સ માટે છે એકસો ને બ્યાસી, બરાબર છે? ફિમેલ માટે એકસો બ્યાસી જગ્યાઓ છે અને પુરુષ માટે ત્રણ હજાર ચારસો ને આઠ જેટલી બહાર પાડવામાં આવી છે. ટોટલ વેકેન્સીસ છે ત્રણ હજાર પાંચસો ને અઠ્યાસી, બરાબર છે? હવે પ્રકાર છે એનો કોન્સ્ટેબલ ટ્રેડમેન, બરાબર છે? Border Security Force in the pay matrix level ત્રણ મુજબ કેટલા આપે છે ભાઈ? તમારે નોકરી લાગશો તો એકવીસ હજાર સાતસોથી તમારો પગાર ચાલુ થશે અને ઓગણસિત્તેર હજાર સો સુધી તમારો પગાર વધવાપાત્ર છે, બરાબર છે? જોઈએ કે કયા કયા ટ્રેડમાં અહીંયા જગ્યાઓ બહાર પાડવામાં આવી છે. તો અહીંયા મેલ જે પુરુષો છે, પુરુષો માટે વિવિધ સર્ટિફિકેટ કોર્સ જે છે એના ઉપર ભરતી બહાર પાડવામાં આવી છે. કોન્સ્ટેબલ કોપર કોપિયર, બરાબર? એટલે કે મોચી મોચી જે ને કરી રાખ્યું હોય, મોચીનું સર્ટિફિકેટ હોય, બરાબર, માન્ય સંસ્થામાંથી કરાયેલું હોય તેમના માટે અહીંયા છે. જોઈ લો, ચોવીસ જગ્યા યુઆર માટે છે, ઈડબ્લ્યુએસ માટે પાંચ, ઓબીસી માટે ઓગણીસ, એસસી માટે દસ અને એસટી માટે સાત. ટોટલ જગ્યાઓ પાસઠ જેટલી જગ્યાઓ મોચી કામ માટેની છે અહીંયા. ત્યારબાદ જો કોન્સ્ટેબલ ટેલર, દરજી માટે, બરાબર? દરજી માટે ટોટલ જગ્યાઓ અઢાર છે. અહીં તમે વિવિધ કેટેગરીમાં જે જગ્યાઓ રહેલી છે તે તમે જોઈ શકો છો. વિડીયો પોઝ કરીને તમે બધું વાંચી શકો છો. ત્યારબાદ કાર કાર્પેન્ટર માટે છે, બરાબર? સુથાર માટે કામ, પ્લમ્બર, પેન્ટર, ઇલેક્ટ્રિશિયન છે અહીંયા જુઓ મિત્રો. તેમજ કુક, ખાવા બનાવવા માટે, વોટર કેરિયર, તેમજ વોશરમેન, બાર્બર, બરાબર? બાર્બર, સ્વીપર, પછી વોલ્ટર, પંપ ઓપરેટર છે, તેમજ ફૌજી કેટલી જગ્યાઓ છે? ત્રણ હજાર ચારસો ને છ જેવી જગ્યાઓ પુરુષો માટે અહીંયા બહાર પાડવામાં આવી છે. ત્યારબાદ નીચે તમે જોઈ શકો છો અહીંયા કે નીચે ફિમેલ, સ્ત્રીઓ માટે, બરાબર, મહિલાઓ માટે કેટલી વેકેન્સીસ અને કયા કઈ કેટેગરીમાં છે તે અહીંયા જોઈએ તો એમના માટે પણ અહીંયા કુલ કેટલી છે જગ્યાઓ? એકસો બ્યાસી જગ્યાઓ બહાર પાડવામાં આવેલી છે, એ આપણે ઉપર જોયું. ત્યારબાદ જો અહીંયા આગળ મોચી કામ માટે છે, કાર્પેન્ટર માટે છે, ટેલર, કુક, બરાબર, વોશરમેન છે, બાર્બર છે, સ્વીપર છે, એમ કરીને ટોટલ કેટલી જગ્યાઓ બહાર પાડવામાં આવી છે? એકસો ને બ્યાસી. હવે જોઈએ વધારાની માહિતી કે એજ્યુકેશન ક્વોલિફિકેશન શું રહેશે, બરાબર, કોણ ફોર્મ ભરાવી શકે છે, આ એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. તો જોઈએ અહીંયા, તો એજ્યુકેશનમાં જોઈએ કે ફોર્મ કોણ કોણ ભરાવી શકે છે. ફોર ટ્રેડ્સ ઓફ કોન્સ્ટેબલ, બરાબર, જેમને કાર્પેન્ટર, પ્લમ્બર, પેઇન્ટર, ઇલેક્ટ્રિશિયન, બધાનો પ્રકાર શું છે? કોન્સ્ટેબલ છે, બરાબર, એ ધ્યાન રાખજો તમે. Matriculation or equivalent for a recognized board, બરાબર, મતલબ કે તમારે દસમું ધોરણ પાસ હોવું જોઈએ. દસમું ધોરણ પાસ પહેલા તો હોવું જોઈએ. પછી જોઈએ બીજું કે શું કીધું છે, તો અહીંયા જો કે આઈટીઆઈ આઈટીઆઈ કોર્સ કરેલો હોવો જોઈએ. એટલે કે તમે અહીંયા જે મુજબ ભરતી બહાર પાડવામાં આવી છે, અહીંયા જોયું આપણે અહીંયા કે જે છે વોટર કુક છે, ઇલેક્ટ્રિશિયન, પેન્ટર, પ્લમ્બર, કાર્પેન્ટર, એ મુજબ જે ભરતી બહાર પાડવામાં આવી છે તેને લગતા સર્ટિફિકેટ કોર્સમાં તમે શું કરેલું હોવું જોઈએ? આઈટીઆઈ કરેલું હોવું જોઈએ, બરાબર છે. તો આ મિત્રો ધ્યાન રાખવાનું છે કે દસમું ધોરણ પાસ હોવું જોઈએ, સાથે સાથે કે જેમાં પણ જે ભરતી બહાર પાડવામાં આવી છે તે મુજબનું તમારું સર્ટિફિકેટ માન્ય સંસ્થાનું હોવું જોઈએ. એટલે તમામ મિત્રો અહીં ફોર્મ ભરાઈ શકે છે. જગ્યાઓ મિત્રો જોઈ લે, ત્રણ હજાર પાંચસો ઇઠ્યાસી છે, દસમા પાસ ઉપર છે. એકવીસથી પચીસ વર્ષના વય સુધીના બધા જ મિત્રો અહીંયા પાસ ફોર્મ ભરી શકે છે. જોઈએ હવે બીજું વધારાની માહિતી જે ઇમ્પોર્ટન્ટ હોય તે તમામ અહીંયા આપણે જોઈશું, બરાબર છે. હવે અહીંયા કહી દો કે તારીખ, ફોર્મ ભરવાની તારીખ કઈ છે, તો ફોર્મ ભરવાની તારીખ મિત્રો ચાલુ થાય છે છવ્વીસ, બરાબર છે, છવ્વીસ જુલાઈથી ચાલુ થઈ ગઈ છે ફોર્મ ભરવાની તારીખ. અને એન્ડ ડેટ છે, એન્ડ ડેટ, તો એન્ડ ડેટની વાત કરું તમને તો ચોવીસ ઓગસ્ટ, બરાબર, ચોવીસ ઓગસ્ટ આની લાસ્ટ ડેટ છે. જે મિત્રો પણ અહીંયા પાત્રતા ધરાવતા હોય તે તમામ મિત્રો અહીં ફોર્મ ભરી શકે છે. અહીંયા જો તમને કીધું છે બીજું એક વસ્તુ કે તમે જે ફોર્મ ભરો છો, બરાબર, એમાં જે teacher from national skill development, એટલે કે તમે કુકમાં ભરો તો એમાં તમારું નેશનલ સ્કિલ ડેવલપમેન્ટનું જે સર્ટિફિકેટ હોય પ્રમાણિત, એ એ સર્ટિફિકેટ તમારે જોઈએ તો જ તમે આમાં ફોર્મ ભરાઈ શકો છો. ખાલી દસ પાસ ઉપર તમે આ ફોર્મ ભરી શકો નહીં. બીજું જોડે જોડે આઈટીઆઈ જોઈએ અને ત્યારબાદ આવા સ્કિલને લગતા જે સર્ટિફિકેટ છે તે તમારે અહીંયા હાજર રાખવા પડશે, ત્યારબાદ તમે ફોર્મ ભરી શકો છો, બરાબર છે. અહીંયા તમને ફિઝિકલ સ્ટાન્ડર્ડ આપેલું છે કે તમારે ફિઝિકલ સ્ટાન્ડર્ડ કેટલું હોવું જોઈએ. સાથે તમારે એજ્યુકેશનમાં જે સર્ટિફિકેટ માંગ્યા તેની સાથે અહીંયા પણ આટલા તમે જોઈ શકો છો જરીક For all candidate, બરાબર, બધા માટે અહીંયા લાગુ પડશે. કેટલું છે? તો એકસો પાંસઠ સેન્ટીમીટર તમારી હાઇટ જોઈશે. પંચોતેરથી એંસી સેન્ટીમીટર તમારી શું જોઈશે? છાતી જોઈશે. અને ત્યારબાદ અહીંયા આ પુરુષો માટે હતું. ત્યારબાદ ફિમેલ માટે જોઈએ તો એકસો પંચાવન હાઇટ અને ચેસ્ટ એમને કોઈ not applicable, બરાબર, એમને કોઈ એ લાગુ પડતું નથી. અહીંયા રિલેક્સેશન આપ્યું છે, એટલે છૂટછાટ આપ્યું છે. અહીં જોઈ શકો તમે કે એસટી કેન્ડિડેટ હોય, બરાબર, એમને શું કીધું છે કે એમને એકસો સાહીઠ હાઇટ ચાલશે. ઊંચાઈ એમને કેટલી જોઈએ? એકસો સાહીઠ ચાલી જશે. અને પંચોતેરથી એંસી આ તો સેમ રહેવાનું છે. ત્યારબાદ અહીંયા ફિમેલમાં જોઈએ તો એકસો પંચાવનની જગ્યાએ જે એસટી હોય એમને એકસો અડતાલીસ હાઇટ ચાલી જશે, બરાબર છે. તેના એસસી અને ત્યારબાદ અહીંયા એસસીનું જોઈ લો તમે, આ એસસીનું હતું, આ એસટી માટે પણ એકસો અઠ્ઠાવન સેન્ટીમીટર હાઇટ, બરાબર, અને પંચોતેરથી એંસી આ સેમ છે. એકસો સુડતાલીસ મહિલાઓ માટે છે અહીંયા, બરાબર. તો કેટેગરી મુજબ આ એસસી કેટેગરી માટે છે, આ એસટી કેટેગરી માટે છે છૂટછાટ, બરાબર. તો આટલું તમે આ ધ્યાને લેવાનું છે, બરાબર છે. ત્યારબાદ જો minimum height for schedule tribes candidates hailing from the north eastern state, બરાબર. એટલે જે અલગ અલગ જે આપણે ડિવાઈડ કરેલા છે કેટેગરી મુજબ, તેમને અહીંયા વિડીયો પોસ્ટ કરીને તમે જોઈ શકો છો કે તમને જે લાગુ પડતું હોય તે મુજબ તમને અહીંયા હાઇટમાં અને ચેસ્ટમાં છૂટછાટ આપવામાં આવેલી છે, બરાબર. ત્યારબાદ આપણે ઓબીસીના જે વિદ્યાર્થીઓ છે કે એસઈબીસી છે, ઈડબ્લ્યુએસ છે, તે તમામ જનરલ છે, તે તમામને આ જ લાગુ પડશે. એમને કોઈ છૂટછાટ આપવામાં આવેલી નથી. એમને એકસો પાંસઠ સેન્ટીમીટર હાઇટ જોઈશે, આ પંચોતેરથી એંસી ચેસ્ટ જોઈશે, બરાબર, અને ફિમેલને એકસો પંચાવન હાઇટ જોઈશે અને ચેસ્ટમાં કોઈ બાંહેધરી આપેલી નથી, બરાબર. તો મિત્રો, ફોર્મ ભરવાના શરૂઆત થઈ ગયા છે. ફોર્મ ભરવા માટે તમારે જે બીએસએફની જે ઓફિશિયલ છે વેબસાઇટ, તેના પર જઈને તમારો ફોર્મ ફિલઅપ કરવાનું રહેશે. પહેલાં રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. આઈડી પાસવર્ડ બન્યા પછી તમારે શું કરવાનું છે? એમાં તમારી બેઝિક ડિટેલો લોગિન કરીને બેઝિક ડિટેલો ભરવાની રહેશે. તો